ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારણનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા. એટલે અમારે શું? અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો. હા કે અને પછી પછી આપણે અમારું આવેદન પત્ર પતી જાય કે એટલે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો.
ઘરે જાઓ, ઘરે ઘરે જતા રહે પછી
તૈયાર છો ને બધા? બસ ચાલો.
ત્યારે રવાના કરી. ઘરે જવા તૈયાર હોય અમે ના જવા
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના જરૂરી સાહેબ, પછી હાથે નહીં ઢીલા સાહેબ, આપ ચાલશો ને એટલે બધા ચાલવા માંગશે સાહેબ.
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એમાં એ કંટ્રોલ નહીં થાય સાહેબ, એમાં મિસમેનેજમેન્ટ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો.
એવું નથી સાહેબ,
એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? તમે કેમ? ના ના, તો તો વાત કરો, વાત કરો. હા, વાત કરો, ચાલો.
સાહેબ, આ
હા, એક વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો?
હમણાં
ના ના, વાત કરો. અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ.
નથી કામ પોલીસનું, પોલીસનું છે પોલીસ એ સાહેબ કાયદો વ્યવસ્થાના ભાગરૂપે ફરજ કાયદો વ્યવસ્થાના ભાગરૂપે
તમારી આ એસઓજી ને એલસીબી. અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી નાખો, ડિટેન ટીંગાટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના એવું નથી, એવું નથી, એવું નથી. ના ના, ટીંગા ટોળી વાળી કોઈ વાત નહીં.
હા ભાઈ, ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
તે ઓલી સાઈડ જતા રહે પછી આપણે જઈએ. પેલા બધા જતા રહે.
ચાલો, તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો.
આ બધાને કહી દો, જવાનું કહી દો.
તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો.
કોઈ નથી કર્યું,
તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ તપાસ.
કરું છું.
પોલીસ બોલતા તમે અરે સાહેબ, એક જણો વાત કરે.
અરે કહી દે મેં એને એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
તમે આપણી વાત સાંભળો.
હા, બસ એવી વાત નહીં કરવાની.
ના, અમે અમે મર્યાદા રાખીએ છીએ તો તમે વાત કરી લો, તો કરી લો વાત કરો ને.
તમે છે ને, તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન. મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી તરસીએ છે.
હા, તો નથી તો કોઈ તો અમે લોકો તમારા આવે. જાહેરનામું અમલમાં છે સાહેબ, કે
તો જાહેરનામું આ પ્રવાસીઓ માટે અમલ અમલ નથી. આજે કેટલા હજાર પ્રવાસીઓ આવ્યા છે.
એના કેટલાક મુદ્દાઓ હોય છે સાહેબ, એમાં એ મુદ્દાઓમાં આવે છે એટલે એટલા માટે.
અરે જાહેરનામું એટલે બધા માટે જ હોય ભાઈ. આવેદન આપવામાં જાહેરનામું તો પ્રવાસીઓને બી અટકાવો. ટોળે ટોળા કેમ અહીંયા આવે છે?